તો આગળ વાત કરીશું બનાસકાંઠાની. બનાસકાંઠા જિલ્લામાં જ્યારે બટાકાના ભાવ અચાનક થયેલા ઘટાડાને કારણે ખેડૂતો મુશ્કેલીમાં આવી ગયા છે. તો આ વર્ષે સારા ઉત્પાદન છતાં વાવેતરનો ખર્ચ પણ નીકળતો ન હોવાથી ખેડૂતો સરકાર પાસે સબસિડી અથવા ટેકાના ભાવે ખરીદીની માંગ કરી રહ્યા છે. બનાસકાંઠાના ડીસા, અમીરગઢ અને વડગામ પંથકમાં દર વર્ષે મોટા પાયે બટાકાનું વાવેતર થાય છે. ગત વર્ષે સારા ભાવ મળતા આ વર્ષે ખેડૂતોએ મોંઘા બિયારણ લાવીને વધુ વાવેતર કર્યું, જેના પરિણામે ઉત્પાદન પણ પુષ્કળ થયું. જો કે ખેતરોમાં બટાકા કાઢવાની શરૂઆત થતાં જ ભાવમાં અચાનક મોટો ઘટાડો નોંધાયો. ગત વર્ષે ખેડૂતોને એક મણ બટાકાના 230થી 250 મળતા હતા, જ્યારે આ વર્ષે હાલ રૂપિયા 90થી 150 મળી રહ્યા છે. આ ભાવ ખેડૂતોને વાવેતર ખર્ચ પણ પૂરો પાડી શકતા નથી. તો ખેડૂતોના મતે તેમણે રૂપિયા 1500ના મોંઘા બિયારણ, ખાતર અને ખેડાઈ પછી પાછળ રાત દિવસની મહેનત ખેડૂતો જણાવી રહ્યા છે.
મારું નામ પ્રકાશભાઈ બાબુભાઈ માળી, હું રહેવાસી ઇકબાગઢનો છું. અમે દર સાલથી બટાકાનું વાવેતર ચાલુ છે અમારું, પણ ગઈ સાલના બટાકાના ભાવ ઊંચા હતા, 18-20 રૂપિયા હતા. એની સરખામણીમાં આ સાલ બટાકાના ભાવ એકદમ નીચા છે. 8-9 રૂપિયા બટાકું વેચાઈ રહ્યું છે. બિયારણના ભાવ બી ઊંચા છે. બિયારણ ઊંચા ભાવે અમે લાવ્યું હતું 1200 રૂપિયે, અને ડીએપી ખાતર બી ભાવ ઊંચા ભાવે છે. એના કારણે અમારે બટાકામાં જે અમે વાવીએ છીએ અમારું નુકસાન જવાના વારા છે. અમે વાવ્યું તો લગભગ 30-35 વીઘા વાયેલું છે.
ગયા વર્ષે કેટલા વીઘા હતું? કેટલો નફો મળ્યો?
ગઈ સાલ બી 30-35 વીઘા હતું, આ સાલ બી 30-35 વીઘા છે.
ગઈ સાલની સરખામણી આ વખતે?
ગઈ સાલની આ સાલની સરખામણીમાં નુકસાનનો વારો છે.
શું માંગ છે?
માંગ છે કે સરકાર કઈ સહાય કરે એવી માંગ છે અમારી.
તો આ વિષય ઉપર વધુ માહિતી માટે બનાસકાંઠાથી ઉર્વશી વ્યાસ અમારી સાથે અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે. પૂરતી માહિતી તેમની સાથે મેળવીશું. ઉર્વશી, શું છે અત્યારે જે ભાવ ઘટાડો થઈ રહ્યો છે, ખેડૂતોને પૂરતો ભાવ નથી મળી રહ્યો, તો ક્યાંક ને ક્યાંક આ જે ખેડૂતોને મોટી ચિંતાઓમાં નાખી દીધી છે અને અત્યારે આવનારા સમયમાં પણ આ જે બટાકાની કિંમત છે તેના ભાવમાં પણ ઘટાડો જોવા મળશે. શું છે આખી આ ઘટના, ઉર્વશી?
ચોક્કસથી જણાવું કે બનાસકાંઠા જિલ્લો છે એ ખેતી પ્રધાન જિલ્લો છે. એમાં ખેડૂતો આ વર્ષે બટાકાનું સારું એવી ખેતી કરી છે, પરંતુ આ વખતે ખેડૂતોને બટાકાનો ભાવ સારો મળતો નથી, જેથી ખેડૂતો નારાજગી જોવા મળે છે. ખેડૂતોને ગઈ વર્ષે 230થી 250 ભાવ મળતો હતો, આ વખતે ફક્ત 90થી 150 રૂપિયા કિંમત મળે છે. જેથી ખેડૂતો સરકાર પાસે કાં તો સબસિડી આપે, કાં તો એમને ટેકાના ભાવે ખરીદી કરે, ખેડૂતોને એવી માંગ છે.
જી ઉર્વશી, તો જે અત્યારે ઉત્પાદન ઓછું થઈ રહ્યું છે, વરસાદ ઓછો પડી રહ્યો હતો અને તે દરમિયાન અત્યારે હાલ જે ગયા વર્ષે પણ જે નુકસાની જોવા મળી રહી હતી, તો સરકાર તરફથી કોઈ સહાયની કોઈ આસ દેખાઈ રહી છે, કોઈ આશા મળી રહી છે કે સરકાર કોઈ આમાં સહાય કરી શકે ખેડૂતોને ટેકાના ભાવ માટેની?
ખેડૂતો આ જ પ્રશ્ન સરકાર સામે કરી રહ્યા છે કે આ વખતે ખેડૂતોએ સારું એવું બટાકાનું વાવેતર કર્યું છે અને મોંઘા એવા બિયારણ તેમજ ખેતી માટેના જે ટ્રેક્ટરને જે ભાડાથી લાવે છે એ પણ એમને મોંઘા પડી રહ્યા છે. ખેડૂતોને જો સરકાર ભાવ નહીં આપે ટેકાના ભાવે તો ખેડૂતો દેવાદાર બની જશે એવું ખેડૂતો જણાવી રહ્યા છે.
જી ચોક્કસથી ઉર્વશી, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે. તો આપને જોયું કે જ્યારે બનાસકાંઠાની અંદર ખેડૂતો અત્યારે હાલ જે વાવેતર કરી રહ્યા છે, ઉત્પાદન કરી રહ્યા છે, તેની પાછળ ખેડૂતોને બહુ ઓછો રૂપિયા મળી રહ્યા છે.